અલ્યા અજી ભગત, વાહતી ભગત,
અરે બોલો બોલો જી.
શું કરો હરા હોય?
બસ દુઆ નાખો દુહા.
અરે વારે વાહ
અરે અરગડ કીડી કડકડ કોણ તમાર અમે કાળી કીડી.
વારે વાહ,
દેશ ભરે દેશ આવટ ભરે રાધા દોડી આવીને વાત માટે મિત્રો.
આ હા
એનો અર્થ શું છે એ તો જણાવો મને.
વારે.
કોમેન્ટ.
હા, કોમેન્ટમાં મિત્રો જણાવજો કે એનો અરસ શું છે.
પછી આદળ ભરે વાદળ ભરે ભરે નદી ના ભૂલ સુરા બોલાઈ કદી ના ભરે મોકળી મોસાળા ભાઈ ભાઈ ભાઈ
વાહ વાહ, હા વારે વાહ વારે વાહ. તો મિત્રો અમારે છે અજી ભગત અને વાહદીભાઈ છે, એટલે આ ભાઈ એવું કહે છે કે આમાં જે બોલ્યા એ તમ તારે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોઈને ખબર પડતી હોય તો. તો કોક આ રાજકારણનું તમે કહેતા હતા?
મદા ને મદા ગેડી મેલે તો મદા કરાવી મદા.
હા, મજા કરાવે.
અલ્યા ઘરો ઘર સકલો ના પાણી આ બામણા નગા ગયા બાવા નહીં તરસે મરતી હતી.
વારે વાહ વારે વાહ
અલ્યા ગેડી ભાઈ તો ગેડી ભાઈ છે.
વારે વાહ. તો હવે કોક બીજા એક બે શબ્દ કહેશો?
શાને બોલો બોલો.
એક બે ઉકાહણું તમારે રે એ બે એવું નાખશો?
હા કોઈ એવું ના ખાને
હા, તો નાખી દો તારે એક બે આવડતો હોય તો.
નાખી દો હાજી ભાઈ તમે તારે.
અમે શું નાખો કે નાખે એવું?
નાખે એવું એ તો કહેરા કે નાખે એવું તો છે નહીં. હે તો જય માતાજી મિત્રો. આમ તો જેણે વાત સાંભળી હોય એને મારે કહેવાય એટલે વિનંતી કે મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમને અમારી જે જોધાજી ડિજિટલ યુટ્યુબ ચેનલ છે તેને લાઈક કરવાનું ભૂલતા નહીં અને હા, ફોલો કરવાનું તમે ના, હા એ તો જરૂરથી કરજો, એ તો જરૂરથી કરજો.
અને ફોલો કરવાનું ના ભૂલતા અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ઓય અમારા વિડીયો કોમેન્ટ કરી દો.
હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને અમારી ચેનલ નું નામ છે જય શ્રી મોમાઈ.
હા, જય શ્રી મોમાઈ ચેનલ છે. અને મિત્રો આમ તો ખરેખર સપોર્ટ તો ખૂબ આપ્યો છે, પણ અને હજી પણ સપોર્ટ મને આપતા રહેજો મિત્રો.
આપતા રહેજો,
આપતા રેજો.
હા, તમારા સપોર્ટની જરૂર છે મિત્રો.
હા હા, પેલો પેલો.
તમારા સપોર્ટ થી જીતવું છે.
હા, તો ચલો જય માતાજી, ફરી મળશું આ આગળના વિડીયામાં.
આવતા વિડીયો.